Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ટાટ ભરતીને લઈને એક મહત્વની અપડેટ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે. જે ટાટ ઉમેદવારો છે એમના માટે ખુશીના સમાચાર એક આવી ગયા છે. શું ખુશીના સમાચાર આવ્યા છે, શું ભરતીને લઈને અપડેટ આવી છે એ જોઈએ. એની પહેલાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર તમામે તમામ શૈક્ષણિક ભરતીઓને લગતી અપડેટના વિડીયો મૂકતા હોઈએ છીએ, જેથી તમારી સુધી માહિતી પહોંચી જાય. આ ઉપરાંત ભરતીની અપડેટ સાથે સાથે આપણે એક એક્ઝામ માટે જેવી રીતે મેં સમગ્ર ગુજરાતમાં રેન્ક વન પ્રાપ્ત કર્યો, એવી રીતે મારી જે નોટ્સ છે એ નોટ્સમાંથી મેં વિડીયો લેક્ચરની શરૂઆત કરી છે, જેથી તમામ ઉમેદવારો આગામી સમયમાં જે ભરતી પ્રક્રિયા આવવાની છે તો એ માટેના માર્ગદર્શન વિડીયો અને લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરી છે. તો એ માટે પણ જે લોકો નવી તૈયારી કરવા માગે છે એ ઉમેદવારો ખાસ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણી ટેલિગ્રામ ચેનલની લિંક અને આપણે યુટ્યુબ બંનેને સબસ્ક્રાઇબ કરી લે, જેથી આગામી સમયમાં તમે નવી પરીક્ષાની અંદર સારા માર્ક કવર કરી શકો. હવે મિત્રો, શું અપડેટ આવી છે તો જે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સરકાર દ્વારા ભરતી જાહેર કરવામાં આવી હતી, ટોટલ સોળસો ને પિસ્તાલીસ જગ્યાઓ જે અલગ અલગ સબ્જેક્ટની થઈને ટોટલ જે અઢાર સબ્જેક્ટ હતા, ટોટલ અઢાર અઢાર સબ્જેક્ટ થઈને જે સોળસો ને પિસ્તાલીસ જગ્યાઓ ઉપર ભરતી જાહેર કરવામાં આવી હતી. ફાઇનલી જે ઘણા સમયથી ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ભરતી પ્રક્રિયા પછી, તો ફાઇનલી એનું એફએમએલ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ જે જીએસઈઆરસીની ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર અપલોડ થઈ ગયું છે. ઓફિશિયલ વેબસાઇટ ઘણા ઉમેદવારોને ના ખ્યાલ હોય તો W W W dot G S E R C dot in જે માધ્યમિક ભરતી બોર્ડ માટેની ઓફિશિયલ વેબસાઇટ છે, જેના ઉપર તમામે તમામ અપડેટ આવતી હોય છે. જેટલા ઉમેદવારોના ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવેલા છે એવા તમામે તમામ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. તમને સરકારી શિક્ષક જે બનવાનું સપનું હતું એ ફાઇનલી પૂરું થયું છે. તમારું નામ આવવાથી તમારા પરિવાર, તમારા સમાજ અને તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. તો ખાસ જે ઉમેદવારોના નામ આવ્યા છે એ જિલ્લા પસંદગી પણ બોર્ડ દ્વારા જે સૂચના આપવામાં આવશે એ મુજબ જે અગાઉ ભરતીમાં થયું તે મુજબ ઓનલાઈન જિલ્લા પસંદગીની શરૂઆત પણ હવે થઈ જશે. તો આવી નવી અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.
Audio Jungle.